કાચી કેરીની સિઝન આવે એટલે ઘરમાં કાચી કેરીનું અથાણું, ચટણી, શરબત, સ્ક્વોશ, આમપાના કંઈક તો બને જ. તો ચાલો આજે એક instant quick but very tasty એવું અથાણું જોઈએ. કાચી કેરી લેવાની છે, એને ધોઈ, લૂછી અને પછી આ રીતે એની ચીરી કરવાની છે. સ્ક્વેર નથી કરવાની, પણ ફિંગર ચિપ્સની જેમ લાંબી કરવાની છે. તમે ઊભી અથવા આડી કોઈપણ રીતે એને આ રીતે કટ કરી શકો છો. હવે પેનમાં એનો મસાલો કરીશું. એક ટેબલ સ્પૂન સૂકા ધાણા, અડધો ટેબલ સ્પૂન રાઈ, એક ટેબલ સ્પૂન જીરું, અડધો ટેબલ સ્પૂન મેથી, અડધો ટેબલ સ્પૂન વરિયાળી. આ પાંચેય વસ્તુઓને લઈ અને એને આ રીતે મીડિયમ હીટ ઉપર સતત હલાવતા રહેવાનું છે અને બે મિનિટ માટે રોસ્ટ કરી લેવાનું છે. ત્યાર પછી મિક્સીમાં નહીં પણ ખલમાં આ રીતે એને પાઉન્ડેડ પાઉન્ડ કરવાનું છે, એટલે કે કરકરો જે પાવડર કહેવાય એવો તૈયાર કરવાનો છે. આ રીતે આવો કરકરો કે જેમાં ધાણાના ફાડિયા પણ દેખાય, જીરું વરિયાળી પણ દેખાય. આ મસાલાને એક બોલમાં લઈ લઈશું. એની અંદર કલોંજી લેવાની છે, એક ટેબલ સ્પૂન જેટલી કલોંજી, એક ટેબલ સ્પૂન મીઠું અને આગળ પડતી હિંગ, એક ચમચી જેટલી હિંગ લઈશું. ત્યાર પછી એને સરસ રીતે મિક્સ કરી લઈએ. મસાલો બનાવીને તમે રાખી પણ શકો છો. હવે જે કેરી ચીરિયા કરેલા છે એની અંદર અડધી ચમચી હળદર, કશ્મીરી લાલ મરચું લઈ રહી છું એક ટેબલ સ્પૂન જેટલું, અને એક ચમચી જેટલું મીઠું ઉમેરી એને આ રીતે મિક્સ કરી લેવાનું છે. ઇન્સ્ટન્ટ અથાણું છે એટલે એને આથવાની જરૂર નથી. હવે તૈયાર કરેલો જે મસાલો છે એ તમારા ટેસ્ટ પ્રમાણે બે ટેબલ સ્પૂન, ચાર ટેબલ સ્પૂન જેટલો પણ એડ કરવો હોય એ પ્રમાણે એડ કરવાનો છે. અને ગરમ કરી અને ઠંડુ કરેલું અથાણા માટેનું સ્પેશિયલ તેલ અથવા તો કોઈ પણ તેલ ઘરમાં જે પણ અવેલેબલ હોય એ તેલ લેવાનું છે. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને સરસ રીતે મસાલો કોટ થાય એ રીતે એને મિક્સ કરી લઈએ.
ત્યાર પછી એને એક જારમાં ભરી અને બે દિવસ માટે મૂકી રાખવાનું છે. ત્યાર પછી જો વધારે બનાવ્યું હોય અને સ્ટોર કરવું હોય તો ફ્રીઝમાં રાખવાનું છે. પણ ઇન્સ્ટન્ટ પિકલ છે એટલે થોડું થોડું બનાવી અને ખાવું, that is seasonal food. ચોક્કસ બનાવજો રેસીપી. Thank you.